ભગવાન બે માસના થયા છે. ભગવાન વૈશાખ સુધી દશમને ગુરુવારના દિવસે ભગવાનને સંસ્કાર કર્યો છે, પયપાન સંસ્કાર. પહેલું વહેલું બાળકને દૂધ પાન બે મહિને કરવામાં આવે છે. સુંદર મજાનો શંખ લીધો છે, કેસર યુક્ત જળ ભરી કેસરયુક્ત દૂધ ભર્યું છે. ભગવાનના મુખમાં ટીપે ટીપે કરીને ધર્મ ભક્તિએ વેદોક્ત વિધિથી આ સંસ્કાર કર્યો છે. બ્રાહ્મણોને જમાડ્યા છે, દક્ષિણાઓ આપી છે. આમ મહિને બે મહિને ધર્મદેવને ભક્તિ માતાને આંગણે આમ ઉત્સવો શરૂ જ રહે છે. કેમ કે ધર્મદેવ અને ભક્તિ માતા ઉત્સવ ભગવાનના એક એક સંસ્કારો કરે છે. ભગવાન પ્રગટ થયા, માં ભક્તિને ખોળે ભગવાન રમે છે. સૌ કોઈ છપૈયાની સુંદરીઓ બાલપ્રભુને રમાડવા માટે આવે, પ્રેમથી પાગલ બની જાય. માતા પિતાને તો હરખ સમાતો નથી. જ્યારથી ભગવાન પ્રગટ થયા ત્યારથી કેમ દિવસ પૂરો થઈ જાય છે એ ખબર રહેતી નથી. આનંદમાં અને આનંદમાં દિવસ નિર્ગમન થઈ જાય છે ને કેમ રાત્રિ પડી જાય છે એ પણ યાદ નથી રહેતું. એમ કહેવાય છે કે સુખના દિવસો છે ને એ એકદમ પૂરા થઈ જાય, દુઃખના દિવસો બહુ લાંબા થાય છે. રાત્રિ દિવસ ભગવાનના મુખ જોઈ જોઈને આનંદ પામે છે. છપૈયા વાસીઓ પણ ઘરકામ કરતા કરતા દોડી દોડીને ધર્મદેવને આંગણે આવી જાય છે. ભગવાન જ્યારે આપે ને આ જીવાત્માને ત્યારે ભગવાન અઢળક સુખ આપી દે છે. ભગવાને આપેલું સુખ ક્યારેય ખૂટે નહીં એવું અઢળક સુખ છે. એ કયું સુખ છે? તો ભગવાન મળે ને એ મોટામાં મોટી પ્રાપ્તિ છે. આલોકનું સુખ તો બધાને મળે જ, આવે ને જાય આલોકનું બધું, પણ જેને ભગવાન મળ્યા ને એ મોટામાં મોટું સુખ મળી ગયું છે. એ સુખને કોઈ લૂંટનાર નથી, એ સુખને કોઈ લઈ જનાર નથી, અંતરનું સુખ છે. એટલે ભગવાન યોગ આપે આલોકમાં અને ક્યારેક વિયોગ પણ આપે છે, પણ પોતાની જે દિવ્ય સ્મૃતિઓ આપવી ને એ ભગવાનના હાથમાં છે. એ ભગવાન સ્વયં પોતાના સ્મૃતિઓ પોતાના ભક્તોને કરાવે છે. એ પુરુષોત્તમ નારાયણની પ્રાપ્તિ થવી દુર્લભ છે. માતા પિતાને આનંદ હોય તો છપૈયા વાસીઓને પણ અપાર આનંદ છે. આનંદમાં આનંદમાં વાસર વીતી જાય, માતા પિતાને પળ માત્ર થાય. એમાં જોત જોતામાં દિવસ પસાર થતા એકાદશી વૈશાખ વદી એકાદશીના દિવસે બાલ પ્રભુ ઘનશ્યામને પારણે પોઢાડવાનો સંસ્કાર કરવામાં આવ્યો છે. એમ કહેવાય કે પારણે પોઢાડે ને ત્યારે પહેલા વહેલા ભગવાનને પારણે પોઢાડે, ત્યાં સુધી પારણામાં પોઢાડવામાં ન આવે.
એ ત્રણ મહિને ભગવાનને પારણે પોઢાડવાનો સંસ્કાર કર્યો. વિશ્વકર્માને ખબર પડી ગઈ એટલે તરત સેવાની તક ઝડપી લીધી છે. એકદમ વિશ્વકર્મા નંગ જડિત પારણિયું લાવ્યા છે ભગવાનને પોઢવા માટે. અને એ પારણિયાની અંદર ભક્તિ માતાએ બાલપ્રભુ ઘનશ્યામજીને પોઢાડ્યા છે. પહેલા વહેલા ધર્મદેવે અને ભક્તિ માતાએ ભગવાનને પારણામાં ઝુલાવ્યા છે અને પછી ગામની બધી બાઈઓ ભગવાનને ઝુલાવવા માટે આવે છે અને ભગવાનને પારણીએ ઝુલાવ્યા હતા અને ભગવાનને પ્રેમથી હૃદયમાં ધાર્યા હતા. આપણે પણ અંતરરૂમમાં પારણિયું બાંધીએ, આપણે પણ છપૈયાની નારી બની જઈએ અને આપણે પણ પ્રેમરૂપી દોરીથી ભગવાનને પારણીએ ઝુલાવવાનો લાભ આ સભા મંડપમાં બેઠા બેઠા છપૈયામાં પહોંચી જઈએ. મનરૂપી ભમરાને ભગવાનના ચરિત્રોમાં ગુંજારો કરાવીએ ને તો હૃદયની અંદર એક ધ્યાનાત્મક કથા બની જાય. એટલે ભગવાનને આપણે પણ ઝુલાવીશું અને ત્યાં બેઠા બેઠા જ આપણે પણ લાભ લઈશું. ભક્તિ માતા ભગવાનને પારણીએ ઝુલાવે છે અને હાલરડા ગાય છે. કેવા હાલરડા ગાય છે?
ભક્તિનો લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પોઢા પારણીએ ભક્તિનો લાલ,
ભક્તિનો લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પારણીએ ભક્તિનો લાલ.
તાલી પાડો. અરે જાજા જતન કરી માતા ઝુલાવે, નેણા ભરીને થાય નિરખી નિહાલ, પોઢા પારણીએ ભક્તિનો લાલ,
ભક્તિનો લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પોઢા પારણીએ ભક્તિનો લાલ.
હે વારે વારે મુખ માતાજી નિરખે,
વારે વારે મુખ માતાજી નિરખે.
હે ગોરા રૂડા છે ગીરધારી નગાલ, પોઢા પારણીએ ભક્તિનો લાલ,
ભક્તિનો લાલ હરિ કૃષ્ણ કૃપાલ, પોઢા પારણીએ ભક્તિનો લાલ.
હે સોના રૂપાના શોભે રમકડા,
સોના રૂપાના શોભે રમકડા.
હે મેના પોપટ મોર ઢેલો મરાલ, પોઢા ભક્તિનો લાલ.
હાલ પોડ્યા પારણીએ ભક્તિનો લાલ. ભગવાન પારણીએ પોઢ્યા, બધાને આનંદ છે. છપૈયાની નારીઓની લાઈન લાગી છે, એક પછી એક બધાય ભગવાનને ઝુલાવા માટે આવે છે. અત્યારે મારો વારો છે, હું ક્યારની આવી છું. એમ બધા સવારના આવ્યા હોય બપોરે ઝુલાવવાનો વારો આવે તોય કંટાળે નહીં. ભક્તિ માતા એમ કે હવે તો ઘેરે જાઓ, બપોર થયા, તોય ભક્તિ માતાના તિરસ્કાર સહન કરે, પણ કોઈ ઘેર જાતા નથી. બધાને આનંદ છે, ભગવાનને ઝુલાવવા છે. અને પેલા પારણિયામાં ઝુલાવતા ને ત્યારે પારણાના સંસ્કાર જેવા આપે ને એવા જ પડે હો. બાળકને પારણે પડાડે, હિંચકા નાખતા જાય, હાલરડા ગાતા જાય. નહીતર અત્યારે શું કરે, હુઈજા બાઘડો આવ્યો, હુઈજા મીંદડો આવ્યો એમ કે ને ગામડામાં એવું હતું. હવે અહીંયા શું કહેતા હશે, બાઘડા નામનું તો પક્ષી કે પ્રાણી શું હશે એ કંઈ ખબર નથી, કોણ હશે. બાવો આવ્યો એમ કે આમ બીવરાવી બીવરાવીને સુવડાવે. પણ એવા હાલરડા જ્યારે ભગવાનના ગાવામાં આવે ને ત્યારે બાળકને પારણાના જે સંસ્કારો પડ્યા હોય ને એ સંસ્કાર એના જીવનમાં આવે છે. માતા જીજાબાઈનું હાલરડું તો પ્રખ્યાત છે. જીજાબાઈએ જે હાલરડું ગાયું અને એ હાલરડામાં શૂરવીરતાના સંસ્કારો પાઈ દીધા છે. હે આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. હે બાલુડાને માત ઝુલાવે, કણણ ડુંગરા ડોલે. હે પેટમાં પોડીને સાંભળેલી વીરે રામ લક્ષ્મણની વાત રે, બાળે રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ જે દીઠી, મીઠી તેને ઊંઘ જે દીધી. હે શિવાજી, તારે જેટલું સૂવું હોય એટલું સૂઈ લે, પછી તો તારા હાથમાં દેશની રક્ષા કરવા માટેની તલવાર હશે, ત્યારે સુવાનો ગાળો નહીં રહે. માટે અત્યારે સૂવું હોય તો સૂઈ લે. આવા સંસ્કારો માતા જીજાબાઈએ આપ્યા અને એ શિવાજી કેવા શૂરવીર થયા, દેશની રક્ષા કરવા માટે ખડે પગે ઊભા રહ્યા. અને એના એમાંય સમર્થ ગુરુ રામદાસજીનો સાથ હતો, ગુરુના આશીર્વાદ હતા. એટલે આ શિવાજી મહારાજને ગુરુને ક્યારેય ભૂલ્યા નહોતા. ગમે એવા દેશની સેવા કરી પણ ગુરુના આશીર્વાદને સાથે લઈને જતા હતા. આ રીતે પુરુષોત્તમ નારાયણ બાળક બનીને પૃથ્વી પર પધાર્યા છે ને ત્યારે ભગવાનના સંસ્કારો માતા પિતા કરે છે. ભગવાન એક દિવસ ભક્તિ માતા ઘનશ્યામને સ્તનપાન કરાવે છે. ઘણો સમય વીતી ગયો, ભગવાન સ્તનપાન કરવાનું બંધ કરતા નથી.
તો માતા જ્યારે સ્તનપાન કરાવવાનું બંધ કરાવે તો ભગવાન રડવાનું શરૂ કરે છે. માને ચિંતા થઈ છે કે બહુ જો સ્તનપાન કરશે તો પેટ બગડશે, એટલે માતાને ચિંતા છે. એટલે બંધ કરાવવા માટે માતા ઉપાય ગોતે છે. પણ માનું હૃદય એટલે વાત્સલ્યતાનો દરિયો છે, એટલે તરત ઉપાય મળી ગયો છે. પ્રેમ અને વાત્સલ્યતાના હૃદયમાં યુક્તિ સૂજી ગઈ. ધીરે રહીને ઘનશ્યામ પ્રભુના ચરણમાં તળિયે આમાં આમાં આંગળીઓ ફેરવી છે, એટલે ગલગલિયા થયા છે. એટલે એકદમ ભગવાન કિલકિલાટ કિલકિલાટ હસવા લાગ્યા છે. ગલગલિયા થયા એટલે ભગવાન હસ્યા, સ્તનપાન કરવાનું બંધ થયું છે. માતા રાજી થયા છે. ત્યારે કીધું, માં, મારો લાલ રડતોય બંધ થઈ ગયો અને સ્તનપાન કરતોય બંધ થયો. માતાને આનંદ થયો છે. સુરત મુનિ કહે છે કે રાજન, ભગવાન કિલકિલાટ હસ્યા ને ત્યારે મોગરાના કળી જેવી દંત પંક્તિના દર્શન થયા છે. ભગવાનની દંત પંક્તિ દેખાણી, બાલ પ્રભુનું મુખારવિંદ સામે માએ જ્યાં જોયું છે ને ત્યાં તો માએ દ્રષ્ટિ કરી, ત્યાં તો અતળ વિતળ સુતળ તળાતળ મહાતળ રસાતળ પાતાળ, સાત પાતાળ ચૌદ લોક, ભગવાનના મુખની અંદર આખું બ્રહ્માંડ દેખાણું છે. માને શીશ પડી ગઈ, અરે અરે આ શું, આ ઘનશ્યામના મુખમાં આ શું? માતાને જ્યારે શીશ પડી ગઈ કે મારા લાલના મુખમાં આવડું મોટું આ શું બધું દેખાય છે? ભગવાને બ્રહ્માંડ બતાવ્યું એ માને ખબર નથી. માને ડર લાગ્યો ત્યારે પ્રભુજીએ ધીમે રહીને મુખ ભેગું કરી દીધું ને એટલે બ્રહ્માંડ દેખાતું બંધ થઈ ગયું. ભગવાન માંડ્યા છે આમ પાપણ પટપટાવવા, એવા ભગવાન શોભવા લાગ્યા. ભગવાને માને કીધું, માં, તો તું મારા પેટને નાનું માનશો? મારું પેટ તો એવડું મોટું છે ને કે ચરાચર વિશ્વના અનંત જીવોને મારા પેટ ભરાવાથી તૃપ્તિ થાય છે, મારા થકી બધા તૃપ્ત થાય છે. એટલે એમ ન માનીશ કે મારું પેટ નાનું છે, મારું તો પેટ બહુ મોટું છે. આમ ભગવાને માતાને ઘણી વાર આવી રીતે દર્શન, ઐશ્વર્યના દર્શન કરાવ્યા હતા. આવા પુરુષોત્તમ નારાયણ છે, એની લીલાનો તો કોઈ પાર નથી. પણ આપણે થોડી વાર અહીંયા કથાને અહીંયા ઊભી રાખી દેશું, પણ તમારે ઊભું થવાનું નથી. કથા ઊભી છે, એની સાથે સાથે આપણે બેસવાનું છે. આગળનો જે કાંઈ કાર્યક્રમ હશે એ પૂર્ણ કર્યા પછી આપણે આગળની ભગવાનના બાલચરિત્રની લીલામાં આપણે ગરકાવ થશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.
પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, કથાના વક્તાશ્રી, અન્ય સાંખ્યોગી બહેનો, આ શ્રીમદ સત્સંગી જીવન કથાના યજમાનશ્રીઓ, મહિલા મંડળના દરેક બહેનો અને તમામ બાલિકાઓ, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. વાલા બહેનો, આજે આપણે કથાનો બીજો દિવસ છે. મહારાજના લીલા ચરિત્રો અતિ દિવ્ય અને ચમત્કારિક છે અને અત્યારે બરોબર ટાઢો પોર છે. અત્યારે ગરમી નથી તે કથા સાંભળવાની બહુ મજા આવે. કાં આમ તો દિવસે કથા નહીં કરે ને હવારો હવાર સુધી રોજ રાતે કથા કરી હોય તો તમને ગમે? તમે કથામાં બેસો? સારું, બહુ ડાયા. વાલા બહેનો, સરસ મજાનું આ એક કથાનું સ્થળ છે અને આવા સર્વોપરી ભગવાન સ્વામિનારાયણની આપણે ભક્તિ કરીએ છીએ. ભક્તિ શું અને ભક્તિનો મહિમા કેવો, આજે આપણે બપોર પછીની કથામાં ખૂબ જ ભક્તિનો મહિમા આવ્યો. ધામધૂમથી મહારાજનો જન્મ ઉત્સવ ઉજવો. વાલા બહેનો, આ સર્વોપરી સત્સંગ છે. મંદિર દિવ્ય, સત્સંગ દિવ્ય, શાસ્ત્રો દિવ્ય અને આ કથા દિવ્ય. ભગવાનના ચરિત્રોની સુંદર મજાની વાતો જે આપણા જીવનમાં ઉતરે તો આપણું જીવન ધન્ય બની જાય એવા એવા પુરુષોત્તમ નારાયણના લીલા ચરિત્રો છે. મહારાજે આપણને નિયમ પાળવાની જે જે આજ્ઞા કરી છે, સંપ્રદાયના જે નિયમ હોય તે અવશ્ય આપણે પાળવા જોઈએ અને આવી કથા સાંભળવાથી તે નિયમ દ્રઢ થાય છે. કથામાંથી જ આપણી નિયમની મજબૂતાઈ આવે છે. તો તમે બધાય પ્રેમથી કથા સાંભળો છો. જુઓ સત્સંગની સેવાનું કેવું ફળ. હાટીના માળિયામાં આપણું સ્વામિનારાયણ મંદિર. હવે મંદિરથી હરિભગતોના ઘર બહુ આઘા, તે એક મકન ભટ્ટ કરીને બ્રાહ્મણ મંદિરની બાજુમાં ઘર. જ્યારે જ્યારે સંતો આવે એટલે ભટ્ટ સુસ્ત વૈષ્ણવ, પણ સ્વામિનારાયણના સાધુ અને સ્વામિનારાયણની કથા એને ગમે બહુ. તે ભટ્ટ હવ પહેલાં મંદિરે આવે, સંતો થાળ બનાવે એટલે તાત્કાલિક છાશ તો હોય નહીં, એટલે છાશ અને અથાણું એને ઘરેથી લઈ આવે મકન ભટ્ટ. આ એની સેવા, પોતે વૈષ્ણવ. જ્યારે જ્યારે સંતો આવે એટલે અથાણું ને છાશ મંદિરે લાવે. એમ કરતાં કરતાં સેવા કરતાં વર્ષો વયા ગયા.
ભટ્ટની ઉંમર મોટી થઈ ગઈ. એક દિવસ મકન ભટ્ટ બીમાર પડ્યા. સુતાતા તે સ્વામિનારાયણ ભગવાને દર્શન દીધા. હો, દર્શન દઈને કીધું કે ભગત, એ એકાદશીને દિવસે તમને તેડવા આવશું. તો કે તમે કોણ છો? કે હું સ્વામિનારાયણ ભગવાન છું. કે મેં તો તમારી ભક્તિ કરી નથી, હું તો વૈષ્ણવ છું. તો કે અમારા સાધુને તમે છાશ અને અથાણું આપ્યું છે, એટલે તમારું કલ્યાણ કરશું ને તમને ધામમાં લઈ જઈશું. એમ કહીને મહારાજ અદૃશ્ય થઈ ગયા. તેના ઘરવાળાને એમ કે તબિયત સારી નથી, બીમાર છે, એટલે એકલા એકલા બોલે છે. એટલે કીધું કે સુઈ જાવ સાના માના, શું બોલ બોલ કરો છો? અરે મકન ભટકે અહીંયા આવ્યો, અહીંયા આવ્યો, તને વાત કરું, સ્વામિનારાયણ ભગવાન આવ્યા હતા અને મને એમ કીધું કે તમે છાશ અને અથાણાની સેવા કરી છે બહુ, તે મારે તમારું કલ્યાણ કરવું છે. વાલા બહેનો, આ વાત કહું છું ને, વાર્તા નહીં હો, આપણા સંપ્રદાયની હાટીના માળિયા ગામની બની ગયેલી સત્ય ઘટના કે મને મહારાજ તેડવા આવવાના છે. તો કે છાશને અથાણાની સેવા તમે કરી, મંદિરે દેવા જાતા, પણ તમે તમારે એકલાનું કર્યું, મારું કેમ ન કર્યું? છાશ અને અથાણું તો તૈયાર હું કરી દેતી હતી, પછી તમે મંદિરે દેવા જતા, તો મારું પણ ભગવાન કલ્યાણ કરે એવું તમે ભગવાને ન કીધું? તો કે હા, એ તો ભૂલી ગયો. તો કે પ્રાર્થના કરવા માંડો, દર્શન દે ત્યારે મારું કલ્યાણનું કરજો. કે સારું. બીજે દિવસે મહારાજે દર્શન દીધા ત્યારે એમ કીધું કે મહારાજ, મારા ઘરવાળા એમ કે છે કે છાશને અથાણું તો તૈયાર હું કરી દેતી હતી. તો મહારાજ કે બેને હારે નહીં લઈ જાય, પણ એકાદશીના દિવસે તમને તેડી જઈશું. પછી પાંચ દી કેડે પૂનમ આવે, પૂનમ બીજે દી બીજ આવે, બીજને દિવસે તેડી જઈશું, અઠવાડિયું પાછળ. અને એ મકન ભટ્ટને એકાદશીના દિવસે ભગવાન દર્શન દઈને તેડી ગયા. એના ઘરવાળાને પાછા અઠવાડિયે બીજને દિવસે મહારાજ દર્શન દઈ અને તેડી ગયા. કેવી સેવા કરી હતી? છાશ અને અથાણું મંદિરે પોગાડતા. આવો આ સર્વોપરી સ્વામિનારાયણ સંપ્રદાય. વાલા બહેનો, તમે બધાએ કંઠી બાંધી હશે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં બેવડી કંઠી બાંધવાનો રિવાજ અને મહારાજની આજ્ઞા છે. આપણી આ પ્રણાલિકા છે કે બે બેવડી કંઠી એટલે આમ તો સંપ્રદાયમાં એવું કહેવાય, બે હરાવાળી કંઠી એટલે સ્વામિનારાયણના સત્સંગીને ડબલ સુખ. આ લોકમાં એ મહારાજે સુખ રામાનંદ સ્વામી પાસે માગી લીધું છે કે અમારા આશ્રિતને કંઈ દુઃખ હોય તો અમને આવે, પણ અમારા આશ્રિત સુખી થાય. હવે કીધું હતું ને રેખાબેન, એક શ્રીજીને પ્રતાપે ભાઈ સૌને લીલા લહેર છે, સતસંગીની માથે મારા વાલાજીની મહેર છે.
તો આ લોકનું સુખ અને અંતકાળે મહારાજ તેડવા આવે એટલે પરલોકનું સુખ, એટલે બે હરાવાળી કંઠી આપણે બાંધવી જોઈએ. પછી આમાં કોઈ વૈષ્ણવ હોય, રામ શ્યામ કે ઘનશ્યામ, તમે ગમે એના ભગત હો, રામના ભગત હો તો રામાયણમાં નિયમ આવે એ પાળવા પડે, રામની કંઠી ડોકમાં રાખવી પડે. તમે વૈષ્ણવ હો તો એ પ્રમાણે કંઠી, પણ કોઈ પણ આપણે ભગવાનના આશ્રિત અવશ્ય થવું પડે. ભગવાનના આશ્રિત થઈએ તો અંતકાળે આપણા જીવનું કલ્યાણ એ ભગવાન કરે. આપણે એ તો ખબર છે ને, દેહ અને આત્મા બે જુદું છે. માટે હવે એક તમને કંઠીની સત્ય બની ગયેલી ઘટના કહું, જે અમારી નજરની જોયેલી. અમે જસદણ એક વખત કથા કરવા ગયા હતા, જેને બે અઢી વર્ષ થયા. તો એક જસદણમાં શારદાબેન છે. શારદાબેનને એના પિયરમાં સત્સંગ નહોતો, એનું પિયર સરદાર, પણ પછી જસદણમાં સાસરે આવ્યા પછી ત્યાં સત્સંગ અને સાંખ્યોગી બહેનોનો યોગ થયો. પછી કંઠી બંધાવીને ખરેખર ભગત થયા. પછી જ્યારે પિયર સરદાર મળવા જાય ને, તેના ભાઈને અને ભત્રીજાને કંઠીયું લેતા જાય, બધાને બાંધે, લ્યો સ્વામિનારાયણ ભગવાનની કંઠી છે પહેરો. બધાય પહેરે, પણ ઓલો કથા વાર્તા સાંભળે ને સત્સંગ જ નહીં, એટલે એને મહિમા નહીં, પણ આ બેન આવે મળવા એટલે કંઠી બધાય ડોકમાં રાખે. એક વખત એવું કર્યું, એના ભાઈનું નામ હતું વલ્લભભાઈ. તે વલ્લભભાઈ એક વખત સરદારથી ભૂપગઢ ગયેલા, છ કિલોમીટર ગામ થાય, રાત્રે મોડું થઈ ગયેલું ને આવતા હશે સ્કૂટર ઉપર. તે એક રસ્તામાં ભાઈ ઊભા હતા, એને હાથ ઊંચો કરીને સ્કૂટર ઊભું રખાયું. પછી કે ક્યાં જાઓ છો? કે સરદાર. તો કે મને લેતા જશો? તો કે આ બેસી જાઓ સ્કૂટર પર, લેતો જાઓ. તો કે પાછો મને સરદારથી અહીં મૂકવા આવશો? તો વલ્લભભાઈ એમ કીધું કે હું તને સરદાર સુધી જાઉં છું તે લઈ જાઉં, તો મૂકવા પાછો થોડું આવું. તો ઓલા ભાઈ કે ન કેમ આવ, નાખીશ ને એક લાફો હમણે, એમ કીધું. તે ઓલા વલ્લભભાઈ તો સ્કૂટર ઉપરથી હેઠા ઉતર્યા કે નાખ લે લાફો. આ કહ્યું કે એક તો મારે સ્કૂટર પર બેસવું છે, સરદાર સુધી આવવું છે અને પાછા કે દાદાગીરી કરો છો, એટલે નાખ લાફો એમ કીધું. તો ઓલા ભાઈ એક લાફો માર્યો ને તે રોડ ઉપર પડી ગયા. એના મનમાં એમ થઈ ગયું કે આ કોઈ માણસનો લાફો નહીં, આ તો કોઈક ભૂત છે, બરોબર. એટલે પણ પહેલાં એણે એવી વાત કરેલી કે માર લે લાફો, એટલે વલ્લભભાઈના ડોકમાં કંઠી હતી, જે વલ્લભભાઈના સત્સંગનો મહિમા નહીં, પણ એના બેન શારદાબેને પહેરાવી કે લો ભાઈ ડોકમાં કંઠી રાખજો. તે ઓલા એ ભૂતે એમ કીધું કે તારા ડોકમાં કંઠી છે એટલે હું નકર હમણાં તને ખબર પડી દે. વલ્લભભાઈ કે નો કંઠી હોય તો મને શું કરી લે, કાઢીને સ્કૂટરે ટીંગાડી દીધી, કંઠી કાઢીને એને સ્કૂટરે ટીંગાડી દીધી. એટલે ઓલા એક લાફો માર્યો તે રોડ ઉપર પડી ગયા.
મનમાં થયું કે હું કોઈને લાફે પડું એવો નહીં, પણ આટલો બધો જોરદાર લાફો, તેણે લાંબો હાથ કરી અને સ્કૂટરની પાસે રોડે પડી ગયા, સ્કૂટરને હાથ અડાડી દીધો. સ્કૂટરને હાથ અડાડ્યો, એ ભેગો ભડકો થઈને ઓલું ભૂત અદૃશ્ય થઈ ગયું. શું કામ? સ્કૂટર આરે કંઠી હતી, કેટલો કરંટ લાગ્યો, સ્કૂટરને હાથ અડાડ્યું ત્યાં ભૂત અદૃશ્ય થઈ ગયું. હવે આ પરચો વલ્લભભાઈને થયો. એકદમ ઊભા થઈને ડોકમાં કંઠી નાખી દીધી, સ્કૂટર લઈ સરદાર આવતા રહ્યા. બીજે દિવસે શારદાબેનને તેડાવ્યા. તેડાવીને બધી એણે વાત કરી કે બેન આવો ચમત્કાર થયો, તમારી અમથી અમથી મેં તો કંઠી તમે કહેતા એટલે બાંધી હતી, પણ આવું થયું, હવે અમારે આખા ઘરને સત્સંગી થવું છે, વિધિ સહિત કંઠી બાંધી. પછી બધાય સત્સંગી થયા અને બધાએ સંતો પાસે, બહેનોએ બહેનો પાસે કંઠી બંધાવી. અત્યારે એ શારદાબેનના ભાઈ બધાય સારા સત્સંગી છે. અમે જસદણ કથા કરવા ગયા ત્યારે ખુદ શારદાબેને મને આ વાત કરી. સમજાણું બેનું? અને મહારાજે આપણને આજ્ઞા કરી છે કે ડોકમાં બેવડી કંઠી રાખવી. તમારા બધાના ડોકમાં કંઠી તો હશે જ. જે બેને કંઠી ન પહેરી હોય ને વર્તમાન ધરાવવા હોય તો પાછા કાલે અહીંયા સભામાં વર્તમાન ધરાવવાનો વિધિ આપણે રાખશું, બધાને વિધિ સહિત કંઠી બાંધી દઈશું. હવે બીજી એક નાની વાત તમને કરું, એ કંઈક વરસ દોઢ વરસ પહેલાંની આ સત્ય બની ગયેલી ઘટના. ભાવનગરમાં એક હરિભગતને ઘરે સંતો આવ્યા વડતાલથી, એટલે એના આડોશ પાડોશમાં બીજા કોઈ સત્સંગી નહીં, પણ સંતો એને ઘરે રાત રોકાણા એટલે કીધું કે સાંજે બધાને બોલાવો, ઘડીક સત્સંગ કરીએ. તો કે અમારા ઘરે આજુબાજુ કોઈ સત્સંગી નથી. તો સ્વામી કે ન હોય તો કાંઈ નહીં, આડોશી પાડોશીને બોલાવો, તો બે ત્રણ ભગવાનની વાતો કરીએ. તેને આડોશી પાડોશીના પાડોશી ધર્મે આવવું પડે ને તે આવ્યા. પછી કથા વાર્તા પૂરી થઈ એટલે સ્વામીએ બધાને ડોકમાં કંઠી નાખી. ત્યારે એક ભાઈ કહે કે સ્વામી હું તો સત્સંગી નથી. સ્વામી કે સત્સંગી તો કાંઈ નહીં ભાઈ, કંઠી તો ડોકમાં રાખો, તમારું સારું થશે. એ ભાઈએ કીધું કે આપણે ક્યાં કાંઈ નિયમ ધર્મ પાળવા છે, સ્વામી ડોકમાં નાખે છે એટલે લ્યો રાખી, તે કંઠી રાખી. મનમાં એટલો કેમ કે સ્વામિનારાયણના સાધુએ મને આ કંઠી પહેરાવી છે. આ વાતને એક મહિનો થયો તો ભાઈ એની બેનને ઘરે આટો ગયેલા, ક્યાં ભાવનગરની બાજુમાં કંઈક નજીક ગામ હશે ત્યાં, અને ત્યાં બેનને મળી અને પાછા આવતા હતા બપોર પછી છ એક વાગ્યે. હવે એમાં એનું ગામ થોડુંક દૂર રહ્યું એટલે એક ગામ બીજું આવ્યું, તેસને એક બેન બેઠા હતા, છોકરું તેડેલું. એટલે કે ભાઈ કે ગામ જાઓ છો? તો કે ભાવનગર. તો કે રસ્તામાં મારું ગામ આવે છે તો મને લેતા જાઓ ને, બસ ચૂકી ગઈ. તે એટલે ભાઈ કીધું કે બેસી જાઓ સ્કૂટર ઉપર બેન. એટલે નાનું છોકરું તેડીને એને એમ થયું કે આ બેન બિચારા એકલા છે એટલે લેતો જાઓ. તે બેનને સ્કૂટર ઉપર બેહાર્યા ને થોડું સ્કૂટર હાલ્યું ત્યાં સ્કૂટર મીડ્યું આંચકા ખાવા આમ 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 આમ. એટલે ભાઈને એમ થયું કેમ આમ થવા માંડ્યું? તો ભાઈ હેઠા ઉતર્યા.
કે કેમ બેન? તાર ઓલી બાઈએ એમ કીધું કે મને ઓળખેશ, હું શું ડાકણ. તો ઓલા ભાઈ એને ધ્રુજવા મીડ્યા, આખા આખા ધ્રુજવા મીડ્યા. ઈ કે તારા ડોકમાં કંઠી છે એટલે હું, નહીતર હમણે તારું ભક્ષણ કરી જાવ એમ કીધું. ના ભાઈ તો આખા ધ્રુજવા મીડ્યા ને પરસેવો રેપ જેમ. પણ ડોકમાં ઓલી કંઠી હતી ને, મહિમાથી નહોતી પહેરી, પણ કંઠી એટલે કઈ તારા ડોકમાં કંઠી છે એટલે હું એમ કીધું ત્યાં બાએ નહીં છોકરું નહીં ભડકો થયો ને બધા હલો. એ ભાઈ તો આખા ધ્રુજતા ધ્રુજતા માંડ ઘરે પગ્યા સ્કૂટર લઈને, એવો તાવ આવી ગયો ઘરે આવીને. એ તો સાના માના હુઈ ગયા. સવારે ઉઠીને એને ઘરવાળીને કીધું કે પાડોશમાં ભાઈ રહેશે ને જેને ઘરે સંત હોય તેને બોલાઈ જાય. એટલે બેન સવારમાં બોલાવા આવ્યા કે હાલો તો કે તમારા ભાઈને કંઈક થઈ ગયું છે. એટલે ભાઈ આવ્યો કે શું થયું? એ કે કાંઈ થયું નથી, આ તો તમારે ઘરે સાધુ આવ્યા હતા ને અમથી અમથી મારી ડોકમાં કંઠી નાખી તો આજ આવું થયું, આ તો કંઠી હતી તે હું બચી ગયો, નહીંતર આજે એક ડાકણ મારા સ્કૂટર ઉપર બેઠી હતી. એણે બધી વાત કરી અને પછી કીધું કે હવે અમારે સત્સંગી થવું છે, તમારે જ્યાંથી સાધુ આવે એને અમને લઈ જાઓ અને કંઠી બંધાવો. પછી ભાવનગરવાળા ભાઈ એ સંતો પાસે લઈ ગયા, એને કંઠી બંધાવી. એ ભાઈ પાકા હરિભગત થઈ ગયા. આ વરસ દોઢ વરસ પહેલાંની વાત. અને એ જેને ઘરે સંતો ઉતર્યા હતા એ ભાઈ અમને વાત કરી, ભાઈનો ફોન નંબર સરનામું અમારે નિમિષાએ લઈ લીધું છે બધું, કે એ ભાઈએ કે મારા જ ઘરે આવ્યા હતા ને આવું બન્યું. વાલા બહેનો, શાસ્ત્રમાં તો કંઠીનો ખૂબ મહિમા લખ્યો છે, આપણે જાણીએ છીએ ને આપણે કંઠી પહેરીએ છીએ, પણ આ બે મેં જે તમને વાત કરી તે મોઢો મોઢ હમણેના અમારી નજરના જોયેલા દાખલા છે. તમે બધાય કંઠી બાંધો જ છો, મહિમાથી મહારાજનું ભજન કરો છો અને કરજો, ભગવાનને રાજી કરજો. આવો મોંઘો મનુષ્યનો દેહ મળ્યો છે અને આ દેહે કરીને હરવું ફરવું ને મોજ શોખ એટલું જ નથી, અને હરવું ફરવું ને મોજ શોખ એ કંઈ શાસ્ત્ર ના પણ નથી પાડતું, પણ એની સાથે આપણે સાથે સાથે ધાર્મિક જીવન જીવી અને આપણા જીવનું કલ્યાણ કરવું એ પણ એક બહુ મોટી ઇમરજન્સી વાત છે. અને એ આપણે કથામાંથી અને શાસ્ત્રમાંથી જાણવા મળે છે. તો એ રીતે આવી જ્યાં જ્યાં ધાર્મિક કથાઓ હોય ત્યાં જાવું અને આપણું જીવન પણ તો ધાર્મિક બને અને તમારા બધાયમાં ખૂબ ખૂબ ભગવાન ભક્તિ કરવાની શક્તિ આપે એવી શ્રીજી મહારાજના ચરણમાં પ્રાર્થના સાથે વાલા બહેનો સૌને ભાવથી જય સ્વામિનારાયણ.